નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. મારી સાથે અત્યારે Niranjan Vasava જોડાયેલા છે. સીધી તેમની સાથે જ વાતચીત કરીએ. નિરંજનભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત. સૌથી પહેલા તો અત્યારે જે આદિવાસી વિસ્તારની અંદર અમે જોઈ રહ્યા છીએ કે ભાજપ અને કોંગ્રેસની અંદર તમે ક્યાંક ભંગાણ કરાવી રહ્યા છો. આમ આદમી પાર્ટીના ઘણા બધા જે કોંગ્રેસ અને ભાજપમાંથી આવી રહ્યા છે, જોડાઈ રહ્યા છે, પણ સવાલ એ થઈ રહ્યો છે કે chaitar vasava આટલા લાંબા સમયથી જેલમાં છે, ઘણા બધા મુદ્દા તમારે ત્યાં એ વિસ્તારના હશે. ચૈતરભાઈ વસાવા અત્યારે સવારથી તમારી સાથે છે, તો કયા મુદ્દાને લઈને તમારે ચર્ચા થઈ છે? કારણ કે અહીંયા પ્રશ્ન રજૂ કરવાના હોય છે.
અત્યારે 3 દિવસનું વિધાનસભા સત્ર ચાલે છે અને ચૈતરભાઈ પણ અત્યારે વિધાનસભા માટે ખાસ આવ્યા છે. આવનારા દિવસોમાં જે પણ કંઈ ટ્રાઇબલ વિસ્તારમાં જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો છે, પડતર પ્રશ્નો, જેને અત્યાર સુધી વિધાનસભામાં એને અવાજ ઉઠાવવામાં નથી આવ્યો અને એનું નિરાકરણ કરવામાં નથી આવ્યું, એ બાબતે ઘણા બધા પ્રશ્નની અમારી ચર્ચા થઈ છે. સનદોની જમીન હોય અથવા રોડ રસ્તાઓ હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય, એવા તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નો બાબતે ચર્ચા થઈ છે. અને આવનારા દિવસોમાં chaitar vasava જે પ્રશ્નોત્તરી એમણે રજૂઆત કરી છે એ આવનારા દિવસોમાં વિધાનસભામાં એ એમના પ્રશ્નો મૂકશે.
મુખ્ય કઈ સમસ્યા છે ત્યાંની?
આમ જોવા જઈએ તો ટ્રાઇબલ વિસ્તારમાં ઘણા બધા સમસ્યાઓ છે. હા, મુખ્ય સમસ્યાઓ જોઈએ તો અત્યારે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે ડેમ બન્યો છે, ઘણા બધા લોકો વિસ્થાપિત થયા છે ત્યાં સુધી. આજે નર્મદા ડેમનું પાણી કચ્છભુજ જાય છે, પણ તેમ છતાં ત્યાંના સ્થાનિક લોકોને આજે પાણી નથી મળતું. ત્યાં અત્યારે પણ જમીન જે ચોમાસું પાક છે એ જ પકવી રહી છે. ઉનાળામાં હોય, શિયાળામાં હોય, એ જમીનો એકદમ સૂકી પડી રહી છે.
ચૈતર વસાવાની સામે જે અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે એ બાબતે કોઈ ચર્ચા થઈ તમારી એમની સાથે?
ના, એ બાબતે કોઈ ચર્ચા વિચારણા નથી થઈ. અમને એટલો સમય પણ નથી મળ્યો એમની સાથે વાતચીત કરવા બાબતનો. અને ખાસ હમણાં વિધાનસભા સત્ર ચાલે છે એટલે હમણાં ફોકસ એમનું વિધાનસભા સત્ર પર જ વધારે છે કે વિધાનસભામાં એ એમના જે પણ કંઈ પ્રશ્નો હશે એ 2-3 દિવસમાં એ ત્યાં ગાડી રજૂ કરશે.
બીજી અમે એ વસ્તુ જોઈ રહ્યા છીએ કે આ જે આદિવાસી વિસ્તાર છે ત્યાં આમ આદમી પાર્ટી સખત મજબૂત બનતી જાય છે. કયા મુદ્દાને લઈને ભાજપ અને જે કોંગ્રેસના નેતાઓ છે આપમાં જોડાઈ રહ્યા છે કે જ્યાં એમને એવું લાગે છે કે આટલી વસ્તુ ખૂટી રહી છે જ્યાં આમ આદમી પાર્ટીમાં એમને મળી રહી છે?
આજે જેવી રીતે વિધાનસભામાં ચૈતરભાઈ અવાજ ઉઠાવે છે, આવનારા દિવસોમાં હવે ગોપાલભાઈ પણ એમની સાથે ઉઠાવે છે. અને સમગ્ર ગુજરાતમાં આજે જોઈએ તો જે પણ કંઈક નાના મોટા પ્રશ્નો છે એ આરોગ્ય હોય, શિક્ષણ હોય, બેરોજગારીના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, એવા તમામ પ્રશ્નો પર આજે આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે દરેક વિસ્તારોમાં જઈ અને પ્રશ્નો ઉઠાવે છે. એવી જ રીતે આજે લોકોને આજે આજે લોકોની અંદર સામેથી એવી ઈચ્છા થાય છે કે આજે અમે પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈએ, કેમ કે આજે કોંગ્રેસને ભાજપના ઘણા બધા એ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત, ધારાસભ્યો, સાંસદ સભ્યો એ ફક્ત ચૂંટાઈને જે એમના આકાઓ એમને જે પણ કોઈ એ કાગળ હોય કે જે પણ કોઈ હોય એટલી જે રજૂઆતો એ લોકો વિધાનસભામાં કરતા હોય છે અને સાંસદમાં કરતા હોય છે. અત્યારે આપણે જોઈ શકીએ છીએ, હમણાં શિક્ષણ મંત્રીએ 2 દિવસ પહેલાં જ અત્યારે જે જાહેરાત કરી તો એમાં જે એમના પ્રતિનિધિ દ્વારા એમને એક કાગળ આપવામાં આવ્યું છે અને તે બાદ એ ત્યાં ગાડી બેસી અને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. એટલે આવા મિનિસ્ટરો પણ ગુજરાતમાં શું પ્રશ્નો છે, એમના વિસ્તારમાં શું પ્રશ્નો છે, આજે શિક્ષણના શું પ્રશ્ન છે, આજે શિક્ષિત બેરોજગારો છે, આજે રોડ રસ્તાઓ ખરાબ છે, આરોગ્ય દિવસે ને દિવસે એકદમ કથળી રહ્યું છે, લોકો રોડ રસ્તા પર એટલા બધા એક્સિડન્ટો થાય છે, અકસ્માતો થાય છે. આજે આયુષ્યમાન કાર્ડ હોય તો આજે અમારા ટ્રાઇબલ વિસ્તારમાં કોઈ પણ જિલ્લાઓમાં એ ચાલતું જ નથી, ફક્ત લોલીપોપ આપવામાં આવે છે. એવા ઘણા બધા પ્રશ્નો છે. જ્યારે આ મિનિસ્ટરો પણ એક કાગળ દ્વારા એ લોકો વાંચી વાંચી અને ગોખીને એ લોકો પ્રેસ કોન્ફરન્સ કરતા હોય તો આજે ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી શાસન છે, પણ તેમ છતાં જે પડતર પ્રશ્નો છે આજે ગુજરાતના એને ઉઠાવવાની બદલે ફક્ત ગોખી અને આવા મિનિસ્ટરો જે કામ કરે છે એ આવનારા દિવસોમાં આ સમગ્ર ગુજરાતની પ્રજા હવે જાગી ગઈ છે અને તમામ વિસ્તારમાં એ પ્રજા પ્રશ્નો ઉઠાવતી થઈ ગઈ છે. અને આમ આદમી પાર્ટી જેવી રીતે પ્રશ્નો ઉઠાવે છે એવી રીતે આવનારા દિવસોમાં ગુજરાતની પ્રજા પણ એની સાથે તાલમાં તાલ મિલાવી અને એ પ્રશ્નો ઉઠાવવા માટે એ ઉત્સુક છે. એટલે આવનારા દિવસોમાં અને હાલમાં પણ ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસનો છેડો ફાડી અને ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડીને આજે આમ આદમી પાર્ટીમાં લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે.
સાંસદના કેવા કામ બોલે છે?
આજે 30-30 વર્ષથી સાંસદ છે, પણ તેમ છતાં એમના રોડ રસ્તાઓ આજે ખરાબ છે, આરોગ્ય આજે ત્યાં ગાડી આરોગ્યમાં સુવિધાઓ નથી. આજે તમે જો અમારે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં 3 બાળકો મૃત્યુ પામ્યા. આજે રેકોર્ડ કાઢીએ પાછલા એક મહિનાનો, એક વર્ષનો, તો આજે એવા તો કેટલા બાળકો આ ટ્રીટમેન્ટની સુવિધા ન મળવાના કારણે એ લોકો મૃત્યુ પામે છે. આજે કોઈ પણ નોર્મલ એક્સિડન્ટ થાય છે, કોઈ દવા પી લે છે, કોઈ અકસ્માત થાય છે કે કોઈ પણ ઘટના થાય છે, આજે લોકોએ એ ડેડિયાપાડા હોય, સાગબારા હોય કે ભરૂચ જિલ્લાનો કોઈ પણ વિસ્તાર હોય અથવા તો નર્મદા જિલ્લાનો કે છોટાઉદેપુરનો વિસ્તાર હોય, ત્યાંના જે સિવિલ હોસ્પિટલો છે એ ફક્ત પાટાપિંડી કરી અને એ લોકો બરોડા રેફર કરે છે. એમાંથી 90% લોકો એક્સપાયર્ડ થઈને આવે છે. એટલે જે આયુષ્યમાન કાર્ડ, મા અમૃતમ કાર્ડ, જે મોટા મોટા તાઇફાઓ કરીને જે કાર્યક્રમો કરે છે, પણ આજે ટ્રાઇબલ વિસ્તારમાં એવી કોઈ પણ જાતની સુવિધાઓ એ કોઈ પણ હોસ્પિટલોમાં મળતી નથી. આજે તમે જુઓ તો ગુજરાતના ઘણા બધા રોડ રસ્તાઓ એવા છે, આજે એમાં ખાડો છે કે રોડ છે એ ખબર જ નથી પડતી. પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, પણ તેમ છતાં પણ એમને સુવિધાઓ મળતી નથી. અત્યારે ટેક્સ, જે રોડ ટેક્સ હોય, તમામ ટેક્સો આજે એટલા બધા ખૂબ મોટા પ્રમાણમાં ચૂકવવામાં આવે છે. એક ખીલી સામાન્ય લઈએ ત્યાંથી લઈને જહાજ સુધી આપણે લઈએ ત્યાં સુધી પ્રજા ટેક્સ ચૂકવે છે. તેમ છતાં પણ આજે પ્રજાને જે માળખાકીય સુવિધાઓ જોઈએ એ પણ આજે ગુજરાતમાં મળી શકતી નથી. જ્યારે 79 વર્ષ આજે દેશને આઝાદ થઈ ગયા, ભારતીય જનતા પાર્ટી જો 30-30 વર્ષથી ગુજરાતમાં શાસન કરતી હોય, પણ તેમ છતાં જો આજે વિકાસની જે મોટી મોટી વાતો કરે છે, પણ તેમ છતાં તો જો વિકાસ આજે ગુજરાતમાં અને ટ્રાઇબલમાં ના હોય તો આ શરમજનક બાબત છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે કોંગ્રેસના નેતાઓ હોય, ખરેખર એમણે ઢાંકણીમાં પાણી નાખી અને એમને ડૂબી મરવું જોઈએ.
ડેડિયાપાડાના લોકોને આમ આદમી પાર્ટી ચૈતર વસાવાની કમી મહેસૂસ કરે છે અત્યારે?
હા, આજે સમગ્ર ટ્રાઇબલ વિસ્તાર અને દરેક સમાજના લોકો આજે ચૈતર વસાવાની જે કામગીરીથી જે પ્રભાવિત હતા, આજે ચૈતર વસાવાને એક સામાન્ય પાણીના ગ્લાસમાં પણ જો એમની પર 307ની કલમ લગાવી અને એમને ખોટા કેસમાં આજે એમને છેલ્લા 2 મહિનાથી એ જેલમાં હતા, એટલે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં અને દરેક સમાજમાં આજે એ લોકો ખૂબ જ એમની કમીનો અહેસાસ કરે છે. કેમ કે એમના જે ચૈતરભાઈ દરેક સમાજના પ્રશ્નો ઉઠાવતા હતા, એ કોઈ સમાજ, કોઈ પાર્ટી કે કોઈ પણ જ વસ્તુને સાઈડ પર કરી અને પ્રજાના આજે કોઈ પણ સામાન્ય વ્યક્તિ એમની પાસે જાય તો એમના પ્રશ્નો ઉઠાવતા હતા. અને આજે સમગ્ર વિસ્તારમાં ચૈતરભાઈની ખૂબ જ કમી છે, પણ તેમ છતાં પણ આજે ચૈતરભાઈ આ 3 દિવસ બહાર આવ્યા છે તો આજે લોકોની અંદર ખરેખર એક એનર્જી જેવી આવી ગઈ છે કે આજે ચૈતરભાઈ ઘણા લોકો એમને ફેસ ટુ ફેસ મળ્યા છે, ઘણા લોકો એમને ફોન કોલ કર્યા છે અને રૂબરૂ એમને જેલની બહાર જોયા તો ઘણા બધા લોકોમાં આજે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જોઈ શકો છો, ખૂબ ખુશીનો માહોલ અમારા ટ્રાઇબલ વિસ્તારમાં આજે જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you ma'am.
Niranjan વસાવાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.